તમે એક વસ્તુ નોટિસ કરજો, આખા ભારતમાં તમે કોઈ પણ જગ્યાએ જાઓ હનુમાનજીના દર્શન કરવા માટે, આવી પ્રતિમા તમને ક્યાંય જોવા નહીં મળે. અને આ પ્રતિમા એટલા માટે અદ્ભુત છે કારણ કે જેમ જ્યોતિર્લિંગો છે શિવજીના, એમ આ હનુમાનજીની એક જ્યોતિ મૂર્તિ છે. પોતે હનુમાનજીના જ્યોતમાંથી, પોતે જ્યોતથી ઉત્પન્ન થયેલી આ એક ભવ્ય મૂર્તિ. Welcome દોસ્તો, હું છું જયેશ ભટ્ટ અને તમે જોઈ રહ્યા છો તમારી ને મારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. દોસ્તો, આ તમે જે જોઈ રહ્યા છો, તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો, એ એક વખતનું કહેવાતું હતું હેડમ્બા વન, અને આજે હેડમ્બા વન સાથે જોડાયેલી અમુક વાતો તમારા સુધી મૂકવાની છે અને એક ધામ વિશે વાત કરવાની છે. અને ધામ છે હનુમાનજીનું ધામ, અને હનુમાનજીના ધામ વિશે જે વાત કરવાની છે એ એક જબરજસ્ત વાત છે. કારણ કે હનુમાનજીનું નામ તમે હંમેશા ramdut અને રામજી સાથે જ જોડાયેલું હનુમાનજીનું નામ તમે સાંભળ્યું હશે. પણ આજે હું તમને જે વાત કહેવા જઈ રહ્યો છું અને જે ગામની, જે ધામની હું વાત કરી રહ્યો છું, એ ધામમાં હનુમાનજી ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલા છે. તો આજે એવી એક વાત કરવાનો છું. પણ શ્રી કૃષ્ણ ભગવાન અને હનુમાનજી બંનેનું કોમ્બિનેશન અને બંનેની વાત કરતા પહેલા આપણે થોડા તમને પાછળ લઈ જઈએ અને પાછળ ઇતિહાસ ને પાછળથી લેતા લેતા એ ધામ સુધી પહોંચીએ તો કદાચ તમને ખબર પડે કે આ ધામ ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન હનુમાનજી આ ધામ સાથે કેવી રીતે જોડાયેલા છે. તો આ તમે જોઈ રહ્યા છો એ હેડમ્બા વન તરીકે ઓળખાતું આ એક જગ્યા છે. કારણ કે અમારો અરવલ્લી જિલ્લો, અહીંયાથી તમે આગળ જાઓ તો ત્યાં મહીસાગર જિલ્લો અને ત્યાંથી આગળ જાઓ પંચમહાલ જિલ્લો, પાવાગઢ, ત્યાંથી આગળ જાઓ ઝંડ હનુમાન, તમે નામ સાંભળ્યું હશે, ત્યાં કદાચ તમે જોયું હશે. તો પ્રાચીન આ જે જગ્યાઓ છે, આ હેડમ્બા વન છે. હેડમ્બાનું નામ સાંભળતાની સાથે તમને પાંડવો યાદ આવે, કારણ કે પાંડવો આ હેડમ્બા વનની અંદર ફર્યા હતા. કારણ કે એમને વનવાસ હતો, એક વર્ષ અજ્ઞાતવાસ પણ હતો. તો પાંડવો ઘણી બધી જગ્યાઓ ઉપર ફર્યા અને એમાં એમનું ફરવાનું સ્થાન જે અજ્ઞાતવાસ અને વનવાસ એ એમનો આ હેડમ્બા વનની અંદર જ પસાર થયો હતો એવું આપણે કહીએ છીએ. તો દોસ્તો, આ હેડમ્બા વન તરીકે ઓળખાતું એક વર્ષો પહેલા અને તમે પંચમહાલથી માંડીને છેક અરવલ્લી, અરવલ્લીથી માંડીને તમે આગળ જાઓ છેક સુધી હેડમ્બા વન તરીકે ઓળખાતું આ એક મોટું જંગલ હતું, જ્યાં હેડમ્બા અહીંયા રહેતી હતી. તમે અગર થોડો ઇતિહાસ તમે પાછળ લો તો અહીંયા અરવલ્લી જિલ્લો અને મહીસાગર જિલ્લો બંને મળે છે, ત્યાં બોર્ડર ઉપર કલેશ્વરી નામનું એક જગ્યા છે. અને કલેશ્વરી જગ્યા એવું કહેવાય છે કે ત્યાં ભીમના અને હેડમ્બાના લગ્ન થયા હતા, મેરેજ થયા હતા. એની ચોરી પણ અત્યારે હયાત છે. અને એ જગ્યા ઉપર હેડમ્બાએ પોતે માતાજીની સ્થાપના કરી, જે માતાજીની એ પૂજા કરતી હતી એનું મંદિર પણ અહીંયા હયાત છે. અહીંયાથી તમે અરવલ્લી જિલ્લામાં આવો તો અરવલ્લી જિલ્લામાં અહીંયા આગળ મોડાસાની બાજુમાં સરડોઈ કરીને ગામ છે, ત્યાં છત્રેશ્વરી માતાનું મંદિર છે. અને છત્રેશ્વરી માતા માટે એવું કહેવાય છે કે મંદિરની જે જગ્યા છે એ જગ્યા ઉપર ભીમે હેડમ્બાનો જે ભાઈ હતો હિડિંબ, એનો વધ એ એ જગ્યા ઉપર કર્યું હતું. અને અહીંયા નજીકમાં જ છે મોડાસાની બાજુમાં સાકરિયા ગામ, એનો જીવતો જાગતો દાખલો અહીંયા સાકરિયા હનુમાન જે કહેવાય છે. અને સાકરિયા હનુમાન માટે એવું કહેવાય છે કે આ જગ્યા ઉપર હનુમાનજીએ ભીમનું અભિમાન ઉતાર્યું હતું, કારણ કે વાનરના રૂપે એક ગયડા વાનરના રૂપે અહીંયા બિરાજમાન હતા અને વચ્ચે રસ્તામાં પૂંછડું રાખીને બેઠા હતા અને ભીમ ત્યાંથી પસાર થયો. અને ભીમનું અભિમાન એટલું બધું હતું કે મારા જેટલો શક્તિશાળી કોઈ નથી, કારણ કે એના જન્મથી જ દસ હજાર હાથીઓનું બળ મળ્યું હતું, એટલે એક અભિમાન હતું. તો અભિમાન એ અહીંયા સાકરિયામાં ઉતાર્યું હતું. હવે મેન વાત અહીંયા આવે છે, કારણ કે ઇતિહાસને પાછળથી લેતા લેતા આયા. અહીંયા અરવલ્લી જિલ્લાની અંદર પાંડવો અહીંયા આવ્યા હતા, એના પ્રમાણો આટલા બધા છે. સરડોઈ ગામ, સાકરિયા, અહીંયા કલેશ્વરી અને અહીંયા હેડમ્બાવન તો કહેવાતું હતું જ, કારણ કે હેડમ્બાવનનો વ્યાસ એટલો મોટો હતો. અને અહીંયા બીજા એક ધામની વાત કરવી છે કે જે ધામની હું જે ચર્ચા કરું છું એ ધામ એટલા માટે આ બધા જ ધામો કરતા, આ બધા જ બધી જ જગ્યાઓ કરતા મહત્વનું છે. કારણ કારણ કે પાંડવો અહીંયા આવ્યા અને પાંડવો અહીંયા વસ્યા. મહાભારત યુદ્ધ તમને બધાને ખબર છે કે મહાભારત યુદ્ધ કેવી રીતે અને શું કામ થયું. તો સો કૌરવો હતા, પાંચ પાંડવો હતા. અને પાંડવો સાથે જે કૌરવોએ અધર્મ કર્યું, અને અધર્મના કારણે મહાભારતનું યુદ્ધ એમના માથા ઉપર હતું. અને પાંડવો એ ભગવાન શ્રી કૃષ્ણના કારણે જ અને ભગવાન શ્રી કૃષ્ણના માર્ગદર્શનના કારણે જ આ કૌરવો સાથે આ ધર્મયુદ્ધ લડાયું, એમાં એમની જીત થઈ. તો આ એક અહીંયા મોડાસાની બાજુમાં ડુગરવાડા કરીને ગામ છે અને ડુગરવાડા ગામની અંદર જે હનુમાનજી ઉપસ્થિત છે, જે હનુમાનજી સ્વયંભૂ ઉપસ્થિત છે, એ જગ્યા માટે એવું કહેવાય છે કે જ્યારે પાંડવો અહીંયા વિચરણ કરતા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને એ ખબર હતી કે મહાભારતનું યુદ્ધ હવે કોઈ કાળે ટળે એવું નથી, થવું થવાનું જ છે. તારા ભગવાન શ્રી કૃષ્ણએ હનુમાનજીનું આવાહન કર્યું હતું અને આવાહન કર્યું અને જે હનુમાનજી જ્યાં પ્રગટ થયા અને પ્રગટ થઈને શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે એમને કીધું કે મહાભારતનું યુદ્ધ હવે થવાનું જ છે, તો તમારે પાંડવોની એટલે કે અર્જુનની પાંડવોની રક્ષા કરવાની છે. ત્યારે હનુમાનજી શ્રી કૃષ્ણ ભગવાનના કહેવાથી આ અરવલ્લી જિલ્લાની પાવન ભૂમિ ઉપર ઉપસ્થિત થયા હતા અને જ્યાં એમને શ્રી કૃષ્ણ ભગવાનના કહેવાથી જે જગ્યા ઉપર એ ઉપસ્થિત થયા હતા એવું ધામ, એવું ગામ એટલે કે ડુગરવાડા ગામ. અને ડુગરવાડા ગામના હનુમાનજી, કારણ કે અહીંયા એ શ્રી કૃષ્ણના કહેવાથી શ્રી કૃષ્ણના આવાહન ઉપર અહીંયા ઉપસ્થિત થયા હતા. ઉપસ્થિત થયા પછી સાકરિયા ગામની અંદર એમને ભીમનું અભિમાન અહીંયા ઉતાર્યું હતું. અને જે ગામ ડુગરવાડા ગામ છે, અદ્ભુત બહુ પ્રાચીન ગામ, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન હનુમાનજી આજે બિરાજમાન છે. તો એવા ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન હનુમાનજીના તમને દર્શન કરાવીએ, કારણ કે હનુમાન જયંતિ આવવાની તૈયારી જ છે અને હનુમાન જયંતિ આવે છે, બારમી તારીખે હનુમાન જયંતિ છે. તો હનુમાન જયંતિના આગળ અમે એવા હનુમાનજીના દર્શન કરાવીએ છીએ જે હનુમાનજી કદાચ આખા ભારતની અંદર જેટલા હનુમાનજીના મંદિરો છે એના કરતા પણ વિશેષ આ હનુમાનજી, આ હનુમાનજીનું ધામ અને આ હનુમાનજીની પ્રતિમા છે. કારણ કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ આવાહન કર્યું અને હનુમાનજી જે પ્રગટ થયા, આ શ્રી કૃષ્ણના કહેવાથી આવાહન ઉપર જે અહીંયા બિરાજમાન થયા, એવું આ એક ધામ છે. કદાચ તમે સારંગપુર ધામ, સારંગપુરનું નામ સાંભળ્યું હશે. એમાં એક કહેવત છે કે કહેવાય છે કે ગોપાળાનંદ સ્વામી, એટલે ગોપાળાનંદ સ્વામીએ ત્યાં ભગવાનનું આવાહન કર્યું અને સ્વયં હનુમાનજી અહીંયા ઉપસ્થિત થયા. આવી કિંવદંતી આપણે લોકો બધા જાણીએ છીએ.
પણ એના કરતા પણ વિશેષ કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે આવાહન કર્યું અને જે જગ્યાએ હનુમાનજી પ્રગટ થયા, તો આ એક પાવન ભૂમિ અને પ્રાચીન ગામ, જે આખા ભારતની અંદર જેટલા હનુમાનજીના મંદિરો છે એના કરતા પણ વિશેષ આ હનુમાનજી છે. પણ ગામ નાનું છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ વધારે હતો નહીં, જેના કારણે આવા ગામ, આવું ધામ એ લોકો સામે ના આવ્યું. પણ હવે એનો સમય એનો સમય પાકી ગયો અને અમારું કામ જ છે આવા નાના મોટા ધામના ઇતિહાસોને બહાર લાવવાનું. તો આજે અમને આ જ્યારે ખબર પડી તો આ એક આવા ધામની વાત તમારા સુધી મૂકવાની છે. અને આવા ધામની અંદર જે ભગવાન શ્રી કૃષ્ણએ આવાહન કર્યું અને જે હનુમાનજી અહીંયા ઉપસ્થિત છે, આ એટલા માટે વિશેષ છે કારણ કે તમે જ્યોતિર્લિંગની વાતો સાંભળી હશે કે ભગવાનના બાર જ્યોતિર્લિંગ છે, શિવજીના બાર જ્યોતિર્લિંગ છે. અને જ્યોતિર્લિંગ એટલે કે ભગવાને પોતે પોતાની જ્યોતથી પ્રગટ કરેલું જ્યોતિર્લિંગ, એના બાર જ્યોતિર્લિંગ છે. એવી જ રીતે અહીંયા હનુમાનજીએ પોતે પોતાના હોય ને કે જ્યોતિ અને જ્યોતિથી જે મૂર્તિ ઉત્પન્ન કરી એ મૂર્તિ અહીંયા ડુઘરવાડા ગામની અંદર છે. તો એવી એક પવિત્ર અને પવિત્ર ગામ, જે કહેવાય ને કે પૌરાણિક ગામ, જે ગામ કૃષ્ણ અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલું છે, એવા ગામના અમે તમને દર્શન કરાવીએ, એવા હનુમાનજીના તમને દર્શન કરાવીએ, એવા ભગવાન શ્રી કૃષ્ણના તમને દર્શન કરાવીએ. તો બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત. તો દોસ્તો, મેં જે તમને વાત કરી કે ડુઘરવાડા ગામ ને ડુઘરવાડા ગામના હનુમાનજી, જેમનું નામ છે સંકટ મોચન જેને કહેવાય છે, અને આ જ પ્રતિમા અને આ જ ગામ વિશે મેં તમને ચર્ચા કરી હતી. કારણ કે આ ગામ, મેં તમને પહેલા પણ કીધું કે આ ગામ બહુ પૌરાણિક ગામ છે, પાંડવો સાથે જોડાયેલું ગામ છે. અને આ મૂર્તિ, આ હનુમાનજી ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલા છે. કારણ કે પાંડવો જ્યારે સંકટમાં હતા, કારણ કે એમને ખબર હતી, શ્રી કૃષ્ણ ભગવાનને ખબર હતી કે હવે યુદ્ધ થવાનું જ છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આવાહન કર્યું હનુમાનજીનું અને હનુમાનજી જે પ્રગટ થયા એ આ જગ્યા, એ આ ગામ. મેં તમને આખી વાત કરી. તો આ છે ભગવાન શ્રી કૃષ્ણએ આવાહન કર્યું અને ઉપસ્થિત થયેલા શ્રી હનુમાન આ ડુઘરવાડા ગામની અંદર બિરાજમાન છે. ભગવાન શ્રી કૃષ્ણના પણ આપણે દર્શન કરાવીશું, પણ એ આપણે આવતીકાલે રાખીશું, કારણ કે હનુમાનજી હનુમાન જયંતિ આવે છે એ પહેલા આપણે હનુમાનજીનો પ્રભાવ, એનો પરચો, એમની વાતો, એમની ખ્યાતિની વાતો કરવાની હતી. તો આપણે આ હનુમાનજીને અત્યારે આપણે અત્યારે આ તમને દર્શન કરાયા. અને આ એક બહુ પૌરાણિક ગામ છે. આ હેડંબા વન હતું અને હેડંબા વનમાં પાંડવો અહીંયા પરિભ્રમણ કરતા હતા અને આ ગામની અંદર થોડો ટાઈમ એ રોકાયા હતા. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને ચિંતા હતી કે આ ધર્મયુદ્ધ છે અને ધર્મયુદ્ધમાં ભગવાન હનુમાનજીની જરૂર હતી અને હનુમાનજીનું આવાહન કર્યું અને આવાહન કરવાથી હનુમાનજી ઉપસ્થિત થયા આ અરવલ્લીની પાવન ભૂમિ ઉપર. એ આ ધામ અને આ રૂબરૂ પોતે હનુમાનજી અહીંયા બિરાજમાન છે. તમે એક વસ્તુ નોટિસ કરજો, આખા ભારતમાં તમે કોઈ પણ જગ્યાએ જાઓ હનુમાનજીના દર્શન કરવા માટે આવી પ્રતિમા તમને ક્યાંય જોવા નહીં મળે. અને આ પ્રતિમા એટલા માટે અદ્ભુત છે કારણ કે જેમ જ્યોતિર્લિંગો છે શિવજીના, એમ આ હનુમાનજીની એક જ્યોતિ મૂર્તિ છે. પોતે હનુમાનજીના જ્યોતમાંથી, પોતે જ્યોતથી ઉત્પન્ન થયેલી આ એક ભવ્ય મૂર્તિ. તો આ હનુમાનજીના દર્શન તમને કરાયા. બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત. દોસ્તો, અમારું કામ જ છે આવા નાના મોટા ધામના ઇતિહાસો બહાર લાવવા અને આ ઇતિહાસોને તમારા સુધી પહોંચાડવા, અને તમે આ ઇતિહાસોને જાણો, આ ઇતિહાસોને જુઓ અને બીજા લોકો સુધી શેર કરો, જેથી કરીને આવા નાના મોટા ધામ છે એના ઇતિહાસો બહાર આવે. તો આ ભૂમિની અંદર દબી ગયેલા ઇતિહાસો એ દબેલા જ રહેશે તો કોઈને ખબર નહીં પડે અને મંદિરો આજે નહીં તો કાલે ખંડેર થતા જશે. તો આ આજનો ઇતિહાસ જે હનુમાનજી અને શ્રી કૃષ્ણ સાથે જોડાયેલો અને ભગવાન શ્રી કૃષ્ણ અને હનુમાનજી બંને સાથે જોડાયેલું એક ગામ. તો બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત.